નમસ્કાર દર્શક મિત્રો, એસટીવી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી SOG ટીમને મોટી સફળતા મળી. તેમાં અમરેલી તાલુકાના મોટા આંકડિયા ગામે પીપળલગ રોડ પર એક નવી નકલી ખાતર બનાવતી ફેક્ટરી ઝડપી લીધી. 16.74 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. નીરીમા એગ્રી પ્રોડક્શન નામની કાર્યરત ફેક્ટરી નબળી ગુણવત્તાવાળું એમોનિયમ સલ્ફેટ ખાતર ભરેલ 50 થેલી અને 502 રૂપિયા કિંમત ઘણી કુલ 4,46,900નો મુદ્દામાલ તેમજ ખાતર ભરેલ અન્ય 25 કિલોની ખાતર ભરેલ 720 બેગ જેની 6,84,000 કિંમતની જપ્ત કરી. આ દરમિયાન ગુજરાત સરદાર ફર્ટિલાઇઝર કોર્પોરેશન લખેલી 5600 ખાલી થેલી મળતી, જેની કિંમત 14,000 અને ખાતર બનાવવા અને ભરવા માટે ઉપયોગમાં લેવાતા ત્રણ મશીનરી અંદાજે કિંમત 5 લાખ ગણી 16,74,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે ખાસ કરીને બાબરા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધેલ, તેની તપાસ દરમિયાન બાબરા તાલુકાના ખંભાળા ગામ નજીક ફર્ટિલાઇઝર એગ્રો વિક્રેતા પાસેથી બનાવટી ઇન્ફો કંપનીના માર્કવાળી પ્લાસ્ટિક બેગના હલકી ગુણવત્તાવાળા ખાતર વેચવા બદલ આવશ્યક ધારા 1955ની કલમ 7 હેઠળ ગુનો નોંધાયેલ, જેમાં.